અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યો છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજ સવારના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાંધી મંદિર. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું છે રોજ કરતા. તો બધા મિત્રોને બાપા સીતારામ ભાઈ, જય શ્રી રામ. ચાલો બીજા લોકો ઝડપથી જોડાઈ પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્ર હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. ભાવેશભાઈ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ ભાઈ. ચાલો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 5થી 10 મિનિટમાં મંદિરના આખા દર્શન કરાવી દઈએ મિત્રો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર મિત્રો જોડાના હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:15 અને સાંજે 8:30 આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ ઊંઝાથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો બીજા મંદિરે જઈએ સમાધિ મંદિર. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે કે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરથી હવે આપણે સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો. તો મિત્રો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. તો નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ઝડપથી બીજા મિત્રો બાકી જોડે જાય. આપણે ફક્ત તમારી 5 મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો. અને 5 મિનિટમાં મંદિરના આખા દર્શન કરાવી દઈશું પરિસરના.
અને લાઈવમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મંદિરના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. તે ધજા ફરકી રહી છે સુંદર મજાની. અને આ બાજુ છે એ સમાધિ મંદિર છે. તો ઘણા બધા મિત્રો બગદાણા આવ્યા હશે. તો આમાંથી કેટલા બધા મિત્રોએ પણ બગદાણા દર્શન કરવા, ઘણા બધા મિત્રો છે દર પૂનમે પણ દર્શન કરવા આવતા હશે. ચાલો આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કેવલભાઈ બાપા સીતારામભાઈ કાલાવાડિયા કેવલભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આમાં ઘણા બધા મિત્રો છે દર પૂનમે પણ આવતા હશે, દર મહિને આવતા હશે અને વર્ષે પણ આવતા હશે. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો સુંદર મજાનું. અને નવા મિત્રો હોય, પહેલી વાર હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના નજીકથી દર્શન કરાવી મિત્રો ધ્યાન મંદિરના.
जानव मैं तुम्हारी प्रभुता।
તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટ અને લાઈક કરવા કોઈ પૈસા નથી મિત્રો, તે ફ્રીમાં પણ થાય છે. અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 5થી 2થી 3 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તમારો વધારે ટાઈમ નહીં લે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો અને આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર મિત્રો જોશો તમે તો તમને બાપાના સાક્ષાત દર્શન થશે. તો આજના લાઈવ દર્શન બાપાના બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
कबहु नहीं की गए मोर कहाय जान के दास बैरी कबहु नहीं की गए।
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, કેમ કે આ ટાઈમ તમારો વધારે નથી લેવાનો મિત્રો. તો અહીંથી હવે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવશું. આ બાજુ મંદિર જશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને મંદિરની કોતરણી કામ પણ તમે જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાની છે મિત્રો. આજના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવું કે અત્યારે આપણે બગદાણા ધામના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ તો તમને ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે 8:30 લાઈવમાં મળીશું. બધા મિત્રોને બાપા સીતારામ.